ઓથોરિટી દ્વારા છેલ્લા ચારેક વર્ષથી ચાર માર્ચના દિવસે લાઇનમેન દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવેલ છે. આ પ્રસંગે આપ સૌનો હું ખૂબ શુભેચ્છા પાઠવું છું. ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટથી લઈ લાઇન ઇન્સ્પેક્ટર સુધીનો આપણો લાઇન સ્ટાફ એ આપણી કંપનીની કરોડરજ્જુ સમાન છે. ગ્રાહકલક્ષી આપણી તમામ ટેકનિકલ પ્રવૃત્તિઓ લાઇન સ્ટાફ વિના શક્ય નથી. તેથી આ પ્રસંગે હું આપની સેવાઓને બિરદાવું છું.
પ્રજ્ઞેશભાઈ પટેલ બેરો.
છે કે જે કોઈને દેખાતી નથી. આપણે ખાલી જોઈ જાણી શકીએ છીએ કે અહીંયા પ્રવાહ આવે છે, પણ એ કોઈને ખબર નથી કે આ કંડક્ટર લાઈવ છે, આ ઇક્વિપમેન્ટ લાઈવ છે કે ડેડ છે. હમણાં બે ત્રણ જણ આગળ જે ભાષણ થયા એમાં એમને કહ્યું, પરંતુ અમારી પાસે કોઈ એવો અમારો સ્ટાફ જે છે, અથવા કે ઓલ ઇન્ડિયાની વાત કરીએ આપણે, તો જે લાઇનમેન છે એ લોકોની પાસે એવો કોઈ અલગ ભગવાને પાવર આપેલો નથી.
કોઈ પણનું કમ્પ્લેન હોય તોય તમે સહેલાઈની રીતે કરી શકો છો. અને આજ દિન સુધી તો આપણે તો આસોદર જુદું પડ્યું આંકલાવથી, ત્યાર પછી જે કોઈ ડેપ્યુટી એન્જિનિયરે આવ્યા છે પણ આપણા કર્મચારી હાજર થઈ જાય છે. મારો તો અનુભવ છે, હું કોઈ પણ ટાઈમે કર્મચારીને રાત્રે બાર વાગે ફોન કરું તો પણ.
એલના તમામ કર્મચારીઓને પણ એક અલગથી thank you કે આવી રીતના એક પ્રોગ્રામ કરે છે. તે ઉપરાંત કે આપણે એમજીવીસીએલ જે
તમારી કન છે એવું કે ભાઈ ફોન આવ્યો, જાગતા હોય, નાઇટ ડ્યુટીમાં હોય, એ તરત એલર્ટ રહે કે ભાઈ અહીંયાથી બંધ થયું તો ચાલો જોઈએ એ ગામમાં કેમ બંધ થયું છે. એ ઘર
જે વીજળી છે એ કોઈની તમારી સાથે જ કદાચ સારો સંબંધ છે, બીજા માટે તો અમારે તો બહુ દૂરથી સંબંધ છે. એટલે તમે પણ એ પણ સંબંધ દૂરનો છે તમારો, પણ થોડો નજીક છે, પણ એને સાવચેતી રાખવી એ જરૂર છે. અને બહુ સરસ સપોર્ટ છે એમજીવીસીએલ છે. અને એક બીજું કહેવું હતું આ
દિવસના પ્રોગ્રામને અનુરૂપ માન આપીને પધારનાર શૈલેષભાઈ પટેલ પામોલ, રમણભાઈ સરપંચ આસોદર, રાજેન્દ્રસિંહ બેટાસિંહ વાંટા, ટીકાભાઈ ઉર્ફે ડાયાભાઈ, બેરોક ફાર્મામાંથી પધારેલ પ્રતિનિધિશ્રી, અલગ અલગ ગામમાંથી આવેલ આમંત્રિત મહેમાનો, લાઇન સ્ટાફ, ભાઈઓ અને બહેનો.